નમસ્કાર. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના બોરીયા માખણેશ્વર ખાતે એક આશ્રમ આવેલો છે અને એ આશ્રમમાં આદિવાસી સમાજના કેટલાક ભાઈઓ એ ત્યાં રહી અને અભ્યાસ પૂર્ણ કરતા હોય છે. અને તેમાં જે કાળી ચૌદસના દિવસે એક પરંપરા એવી છે કે જેમાં ત્યાંના જે ભણીને આગળ ગયેલા અને નોકરીએ લાગી અને પોતાના કોઈ પણ વ્યવસાયમાં ધંધામાં અહીં હોય, ત્યાંથી કાળી ચૌદસના દિવસે એ બાળકો પોતાના આશ્રમમાં પાછા આવી અને હનુમાન ચાલીસાના પાઠ 108 કરવામાં આવે છે. એમાં ભગવાન ગણપતિનું, હનુમાનજીનું પૂજન કરવામાં આવે છે અને હવન પણ કરવામાં આવે છે. તો આ જે હવન કરવામાં આવે છે એમાં જે આગળ ભણી ગયેલા તમામ વિદ્યાર્થીઓ જ્યારે હાજર હતા અને સુંદર એક હનુમાન ચાલીસાના હવનનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને તેમાં જે અયોધ્યા ભગવાન રામચંદ્રજી જે 700 વર્ષ પછી જ્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને તેમાં નર્મદા જિલ્લામાંથી જેમને આમંત્રણ હતું એવા કમલાકર મહારાજ જે ગુરુજી તરીકે એમને ઓળખે છે, એ પણ એમને પણ એક વિદ્યાર્થીઓને સુંદર માર્ગદર્શન આપી અને પૂજન અને હવન ખૂબ સુંદર રીતે થયા.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.